નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો આપણે એસએમસીની જે ઓનલાઈન એન્ટ્રી કરવાની છે, CTSમાં SMC સભ્યોની ઓનલાઈન એન્ટ્રી કેવી રીતે કરવાની છે તેની સંપૂર્ણ સમજ આપવાનો છું. SMC entry માટેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયો છે. વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરજો. આવો ફટાફટ તમને બતાવી દઈએ સ્ટેપ. તો મિત્રો, એસએમસીની એન્ટ્રી કરવા માટે આધાર એનેબલ ડાયસ એટલે કે સીટીએસનું પોર્ટલ છે તે ઓપન કરવાનું છે અને તેમાં આપણે લોગિન કરી દેવાનું છે. સીટીએસમાં લોગિન કરી દીધા બાદ અહીંયા તમે જોઈ શકો છો, ડાબી સાઈડ જે આપણે મેનેજ સ્ટુડન્ટ બધી એન્ટ્રીઓ કરીએ છીએ ત્યાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એવું પોર્ટલ મૂકી દેવામાં આવ્યું છે. તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે જે SMC સભ્યોની વિગત જે છે તે એક પછી એક ભરવાની છે. ખાસ તો એમાં કઈ કઈ માહિતી આવશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તેમાં હોદ્દો આવશે, ત્યાર પછી જે તે વ્યક્તિનું નામ, એની જાતિ, એનો મોબાઈલ નંબર, વાલી હોય તો વાલીના બાળકનું ધોરણ અને વાલીના બાળકનું નામ. આટલી એન્ટ્રી જે છે એ આપણે એક પછી એક કરતી જવાની છે અને સબમિટ કરતું જવાનું છે. હવે જોઈ લઈએ એક પછી એક. ધારો કે અહીંયા સૌપ્રથમ આપણે કોઈ વ્યક્તિનો હોદ્દો છે કે અધ્યક્ષ છે, સભ્ય સચિવ છે કે મહિલા પ્રોમિનન્ટ સભ્ય છે, શિક્ષણવિદ છે, સ્થાનિક ચૂંટાયેલ સભ્ય છે કે કડીઓ છે, તો એમાંથી સિલેક્શન કરવાનું રહેશે. કોઈ પણ એક હોદ્દો સિલેક્ટ કરી દીધા બાદ આપણે જોવાનું છે આગળ એ મેલ ફિમેલ છે, તો જે હોય એ આપણે અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે. જાતિ સિલેક્શન કરી દીધા બાદ આપણે જે તે સભ્યનો મોબાઈલ નંબર એડ કરી દેવાનો છે. ત્યારબાદ જો તે વાલી હોય તો એનું બાળક જે છે તે આપણી શાળામાં કયા ધોરણમાં અભ્યાસ કરે છે એ ધોરણ પસંદ કરી દેવાનું છે. એ ધોરણ પસંદ કરી દીધા બાદ એ જે ધોરણમાંથી આપણે જે વિદ્યાર્થી હોય એનું નામ અહીંયા બધા જ વિદ્યાર્થીઓના નામ બતાડશે, એમાંથી એક નામ આપણે સિલેક્શન કરી લેવાનું છે. એટલે કે જે વિદ્યાર્થીના વાલી હોય એ વિદ્યાર્થીનું નામ સિલેક્શન કર્યા બાદ આપણે સબમિટ કરી દેવાનું છે. આ રીતે એક જે એન્ટ્રી છે એ સંપૂર્ણ થશે. અહીંયા જુઓ છો, આ રીતનો મેસેજ આવે એટલે સમજવાનું કે તમારી એક જે એસએમસીના સભ્યની એન્ટ્રી છે તે થઈ ગઈ છે. આ જ રીતે ક્રમશઃ હોદ્દાઓની વિગતો ભરીને સબમિટ કરતું જવાનું છે અને સબમિટ કરશો એટલે નીચે તમે એનું નામ જે છે, નંબર છે, નામ છે, જાતિ છે, બધું આવી જશે. ત્યાંથી તમે કોઈ ફેરફાર કરવા માંગો છો કે દૂર કરવા માંગો છો તો ત્યાંથી તમે ડિલીટ પણ કરી શકો છો. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. અને આ રીતે વન બાય વન તમારે સબમિટ કરતું જવાનું છે. એસએમસીના સભ્ય સચિવ તરીકે શાળાના આચાર્યશ્રીનું નામ, જાતિ, મોબાઈલ નંબર લખવાનું રહેશે. સભ્ય સચિવની વિગતમાં વિદ્યાર્થીની કોઈ વિગત આવશે નહીં. સભ્ય સચિવ હોય તો વાલી તરીકે તો ના હોય એટલે વિદ્યાર્થીની વિગત નહીં આવે.
બીજું જાણી લો, એસએમસીના સભ્યમાં મહિલા પ્રોમિનન્ટ સભ્ય સિલેક્ટ કરીને તેનું નામ, જાતિ, મોબાઈલ નંબર લખી તેમનું બાળક જે ધોરણમાં અભ્યાસ કરતું હોય તે ધોરણ પસંદ કરી અને બાળકનું નામ પસંદ કરી અને સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી કોઈ શિક્ષણવિદની એન્ટ્રી કરવી છે, સ્થાનિક ચૂંટાયેલ સભ્યની, કડીઓ કે અન્ય સભ્યો જો પસંદ કરવાના છે તો એ તમે પસંદ કરી લો. ત્યાર પછી લાગુ પડતી જે વિગતો છે, એટલે કે એનો મેલ ફિમેલ છે, મોબાઈલ નંબર છે, એ લખી દો અને ત્યારબાદ તમે એને સબમિટ કરી શકશો. અને જ્યારે તમે તમામ એન્ટ્રી કરી દો તેરે તેર જે આપણે એસએમસીના સભ્યો છે, એટલે આ રીતે તમને જે છે તે બતાવશે. તમે જુઓ કે જ્યાં લાગુ પડતું હશે તે વિદ્યાર્થીઓ આવશે, બાકી વિદ્યાર્થીઓ જે છે એ આવશે નહીં. ત્યાર પછી તમારે અહીંયા નીચે તમે ખાસ એન્ટ્રી પૂરી કરી નાખો તેરે તેર સભ્યોની, એટલે નીચે એક ચેક બોક્સ છે તે બ્લુ કલરનું ટીક કરવાનું છે, ખરું કરવાનું છે. એટલે કે એવું કહેવા માંગે છે કે ઉપરોક્ત તમામ વિગત સાચી છે અને જેની ખાતરી મેં જાતે કરેલ છે અને જેને ખરાઈ બદલ આ પ્રમાણપત્ર આપવામાં આવશે. અને ત્યારબાદ તમારે વેરીફાઈ અને ફ્રીઝ જે ગ્રીન કલરનું બટન છે તે દબાવવાનું છે અને વેરીફાઈ અને ગ્રીન બટન જે છે ફ્રીઝ કરી દેશો ત્યાર પછી કોઈ પણ ફેરફાર થઈ શકશે નહીં, ડિલીટ થઈ શકશે નહીં. એટલે સારી રીતે તેરે તેર સભ્યોની એન્ટ્રી જે તમને લાગુ પડતા હોય એવા એસએમસીના સભ્યોની ફરજિયાત એન્ટ્રી કરી અને ફ્રીઝ કરી દેશો. આ રીતે આપણે એસએમસીના સભ્યોની એન્ટ્રી કરવાની છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.